જય માતાજી મિત્રો, ત્યાં બધી અમારી જમીન. હા, આજે આજે અમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું અમે બેઈએ, તો તમે અમને સપોર્ટ કરતા રહેજો. અને આજથી અમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું તો બધી જમીન અમે તમને બતાવીએ, તો તમે જોજો. ત્યાં બધી જમીન અને મારો ભાઈબંધ, આજથી અમે બે જણા બ્લોગ બનાવશું. બોલતો કરો કોક.
હું બોલો, તું બોલ કરી.
હું તો બોલું જ છું ને.
આપણે કોબો બતાડીએ મારા મિત્રોને.
જો મિત્રો, આ બધી પેલા વાંદરા કેટલું નુકસાન કરે, બધા વાંદરાને કાઢવા પડશે મિત્રો.
વાંદરા કેટલા હે ગાઢો ભાઈ, ગાઢ ગાઢ.
કાટ કાટ કેટલા વાંદરાને કાઢતા જા. તમારે પણ વાંદરા બધા નુકસાન કરતા મિત્રો, તમે જણાવી શકો છો. પેલા વાંદરા જોયા, આ બધા વાંદરા મિત્રો નુકસાન કરે છે અમારું.
આ વાંદરા સિવાય શીખા બધી ચીકુડી ખાઈ જાય અમારે તો,
આ કેટલું બગાડ્યું,
બધી ચીકુડી ખાઈ જાય.
બધું નુકસાન કરવા માટે વાંદરા છે.
લે આપણા મિત્રોને કોબો બતાડીએ.
આવા નવા બ્લોગ અમારી ચેનલ પર આવતા રહેશે મિત્રો, તેથી અમને સપોર્ટ કરજો.
હે
એટલે આ પેલો પતંગ જો જો માતાજી મિત્રો, અમારે પતંગ કંઈક મળી આવે છે અહીંયા, તમને પણ બતાવીએ. મિત્રો દેખાય છે પેલો પતંગ? આ મારો મિત્ર પતંગ લેવા જાય છે અહીંયા.
બહુ પાણી હે,
આ જો કેનલમાં કેટલું પાણી આવ્યું,
પતંગ જબ્બર ખલાઈ રહ્યો.
એટલે કાઢવાનું છે ને પતંગના મહાદેવ.
પતંગ બહુ ખલ મસ્ત ખલાઈ રહ્યો, પણ કાઢવાનું જેવી રીતે.
જો મારા મિત્ર આ પેલો સાહસ કરીને મારો મિત્ર પતંગ લેવા જઈ રહ્યો. હા, જોજે પડું નહીં લે, જોજે
હા હા, ના પડું લે.
જો જોજે પડું નહીં લે.
પતંગ પતંગ માં ફરવા ગયું ના લેવાય. પાણી કેટલું હોય.
તો મેં ચો કીધું તને પાણી લે.
લે માછલી જો માછલી.
તો
લે
જો મિત્રો, માછલી કેવડી મોટી છે અહીંયા
લે એ પરું એ પરું એ પરું ને
દેખાય છે? હા, ગોળા વચમાં એટલે પડતો નહીં અંદર.
લે. આ પણ માછલી જો કેવડી મોટી છે. એક બાજુ પતંગ છે ને એક બાજુ માછલી છે. આ પતંગ લે જવું, માછલી જોવા જવું. હેડ ઉપર
દેર પતંગ તો બરે મહિના પડે છે. આ તમારે અમારા ખેતરના સિનેમેટિક શોટ જોજો મિત્રો.
આ બધી જમીન
આ બધી જમીન આપણે તમાકુ તમાકુ પાણી વાવી દીધું છે આપણે, અને આપણે ને દેખાઈ જશે. હવે આપણે એ મિત્રોને ઘર બતાવી દઈએ. આ આપણો આ બધો આપણો ગવાર હો વાઢી,
બધું તો છે મિત્ર, ચેવડું મોટું ખેતર.
આ બધું ગવાર આપણે વાઢી દીધો છે દારે બોલાવીને, એટલે કાઢીએ તમને ઠેસર આવશે ત્યાં તમને બતાડીશું.
પેલી બાજુ જવું આમ
એ બાજુ એ બાજુ નહીં જવું આપણે આમાં. હા પાછા
મિત્રો. તો તમને આ બ્લોગ જોવાના પસંદ હોય તો મને સબસ્ક્રાઈબ પણ કરજો. આ મારો ફર્સ્ટ બ્લોગ છે એટલે તમને થોડું બધું નહીં હોય, પણ જરાક જરાક સારા બ્લોગ આને ચાલુ થશે.
હવે શેડો પૂરો પડશે આપણો તો.
બધું શેડે બાકી. તો તમને આ અમારા બ્લોગ ગમતા હોય મિત્રો, તો તેથી તમે એને શેર સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલ સપોર્ટ કરતા રહો. તો મને આ મસ્ત મજાના બ્લોગ અને આવું ખેતર રિલેટેડ સારા બ્લોગ અને તમને બતાવશું મિત્રો. તો જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.